Valsad જિલ્લામાં વરસાદી માહોલ. વાપી, ઉમરગામ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વલસાડ શહેરમાં મધ્યરાત્રિથી જ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. મોગરાવાડી ગરનાળામાં પાણી ભરાયા, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સાથે જ અન્ય વિસ્તારોમાં પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. તો આ તરફ ઉમરગામ તાલુકાના સરીગામ અને સંજાણ વિસ્તારમાં વરસાદ વરસ્યો. વાપીમાં પણ વરસાદ શરૂ થતા વાહન ચાલકો થયા પરેશાન. વલસાડમાં ધોધમાર વરસાદ, મધ્યરાત્રિથી જ વરસાદ વરસતા ગરનાળામાં પણ પાણી ભરાયા, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્ય છે વલસાડના, જ્યાં ધોધમાર વરસાદ વરસી ચૂક્યો છે. મધ્યરાત્રિથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને હજુ પણ વાદળછાયા વાતાવરણ સાથે કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. હજુ ભરાયેલા જે પાણી છે, વરસાદી પાણી, એ હજુ ઓસર્યા નથી, જેના પરિણામે લોકોને સવારથી જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.